હાલો મિત્રો, કેમ છે બધાયને? તો જય શ્રી કૃષ્ણ. તો આપણે આજે આવ્યા હતા બીજી વાડીએ દવા છાંટવા અને દવા છટાઈ ગઈ છે ને હવે અત્યારે વાગ્યા છે 2:30. તો આજે આપણે બપોરા હજી કરવાના બાકી છે. તો બપોરા હવે આપણે બીજી વાડીએ જઈને કરશી. તો એક તમને શાક થાય એવી વસ્તુ બતાવું જે આપણે વાડીમાં વાવી હતી. તો વિડીયો બન્યા રહેજો બધા. તો આ છે જો શાક કરવાની ટેટી આવે ને એ ટેટી છે, જે આમ તો પતકારા જેવી જ હોય, પણ પતકારું લીલું હોય અને પાકે એટલે એ પણ પીળું થઈ જાય. અને આ જે આમ ધારું હોય ને એ તો લીલી જ રહે અને આ વચ્ચેનો ભાગ હોય એ પીળો થઈ જાય. તો આ એક ટેટી હાવ સફેદ હોય. તો તમે જોઈ શકો છો, એક અહીંયા પણ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપને ઘણી ટેટી છે તો તમને બધી બતાવું અને તેની સાઈઝ પણ બતાવું. ટેટીના વેલા આવા હોય, કેમ કે આ ટેટી મોટી થઈ ગઈ છે એટલે હવે વેલા થોડાક સુકાઈ ગયેલા જેવા થઈ ગયા છે. પતકારાના વેલા હોય ને એવા જ વેલા હોય. અને એક નાની ટેટી અહીંયા છે, પણ અહીંયા પંખી જો આ થોડુંક ખાઈ ગયા હતા એટલે બગડી ગયું છે. એ ટેટી આપણે અહીંયા છે, તમે જોઈ શકો છો. અહીંયા થોડાક વેલા સુકાઈ ગયા છે. વિડીયોમાં બન્યા રહેજો, જે આગળ પણ છે એ પણ તમને બતાવું. તો એક અહીંયા છે, તો એક ટેટી અહીંયા છે અને હજી બીજી બે ત્રણ અહીંયા છે, એ પણ તમને બતાવું. તો જો આ રહી, આ સાઈઝ હવે નાની સાઈઝની થઈ ગઈ છે અને એક અહીં છે. તો જો આ છે ટેટી અને એક આ સાવ નાની છે, પણ હવે એનું નક્કી નહીં, કેમ કે ત્યાં પંખી થોડાક ટોચા મારી ગયા છે એટલે બગડી જાય તોય કાંઈ નક્કી ન કહેવાય. અને તમને એક આના વિશે ખાસ માહિતી આપું કે જો આ ટેટી છે ને સુકાઈ જતી હોય ને, જે આપણે શરૂઆતમાં અસલ મોટો વેલો થયો હોય ને લાગી હોય ટેટી, ફળ મંડે લાગવા, સુકાઈ જતા હોય તો આના થળીએ જે આપણે હિંગ આવે છે ને એ હિંગ ભરી દેવાની, એટલે જેથી કરીને તેના ફળ સુકાતા નથી. અને આ જ પ્રોસેસ આપણે દૂધીમાં પણ કરી શકાય. તો દૂધી જો સુકાઈ જતી હોય ને તો દૂધીમાં પણ કરી શકાય છે. તો હજી એક અહીંયા મોટી છે.
તો અહીંયા આપણે કાલે કપાસમાં સેઢાભેરના કેરામાં આપને ખડની દવા છાંટી હતી. તો જો ખડ એકદમ માંડ્યું છે સુકાવા, હજી એક જ દિવસ થયો છે, કેમ કે ખડ હતું વધારે કપાસમાં. ને આ બાજુ છે શેઢો ને આ બાજુ છે કપાસ ને આ બાજુ થોડોક કપાસ નીચો છે, કેમ કે અહીંયા થોડીક જોબ છે એટલે પાણી ભરાય એટલે. તો તમને બતાવું ખડ કેવું સુકાઈ ગયું છે. હજી એક દિવસ થયો છે, 24 કલાક. તો જો આવું ખડ સુકાઈ ગયું છે બધું. તમે જોઈ શકો છો, કેમ કે ખડ નીંદે પોગણ થાય એમ હતી જ નહીં, એટલું ખાટું ખડ હતું. અને આ એક જે ગાદડી ઝાડું એ પણ થોડુંક લીલું રહી ગયું છે. આ છે બાજુનો કેરો, તેમાં પણ જો સરસ ખડ સુકાઈ ગયું છે. તો આ બીજી વાડીનો કપાસ આવો છે, જોઈ શકો તમે. તેમાં આપને એડા વાવી દીધા છે અને હવે 8-10 દિવસ પછી તેમાં અજમો પણ આપણે વાવવાનો છે. થોડાક તડકા ઓછા પડે ને એટલે. અહીંયા કપાસ તમને થોડોક નીચો દેખાશે, કેમ કે થોડોક જોબવાળી જગ્યા છે ને એટલે કપાસ વાવ્યો હતો ને વરસાદ થયો એટલે પાણી ભરાયું એટલે વયો ગયો એટલે. ને થોડા ખાલા પણ છે. તો આપણે અહીંયામાં અજમો તો બધાય છાંટી દેશું. અને એરંડા ઉગી ગયા છે, તો તમને બતાવું કેવા ઉગ્યા છે એ પણ. તો જો આવડે આવડે એરંડા પર થઈ ગયા છે. તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ટેટીનું શાક કોને બનાવ્યું છે અને ખાધું હોય એ પણ કોમેન્ટ કરજો બધાએ. જય શ્રી કૃષ્ણ.